રાષ્ટ્રીય rajput કરણી સેનાના આગેવાન રાજ શેખાવતની અટકાયત અને પાઘડી ઊછાળવા બાબતે rajput સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાનું નિવેદન સામે આવ્યું છે અને ક્ષત્રિય સમાજનું અપમાન કરવા બદલ પોલીસ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. તો આપણને જણાવી દઈએ કે રાજ શેખાવતને અમદાવાદ એરપોર્ટ પર પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા હતા. તો ત્યારબાદ પોલીસે અટકાયત કરી છે અને મળતી માહિતી પ્રમાણે કમલમના ઘેરાવા અંગેની ચીમકી પછી પોલીસ દ્વારા એરપોર્ટ પર બંદોબસ્ત ગોઠવાયો હતો. તો રાજ શેખાવત દ્વારા કમલમના ઘેરાવાની ચીમકી આપી હતી અને ત્યારબાદ પોલીસે રાજ શેખાવતની અટકાયત કરી છે. તો શેખાવતને એરપોર્ટ પરથી પોલીસ બંદોબસ્ત સાથે લઈ જવામાં આવ્યા છે. તે વખતે તેમની પાઘડી ઉછળી હતી.
મેં આજે જોયું કે ગુજરાતની પોલીસ દ્વારા એમની અટકાયત કરવાના ભાગરૂપે જ્યારે એમને પોલીસના વાહનમાં બેસાડવામાં આવી રહ્યા હતા ત્યારે બાજુમાં ઊભેલા એક પોલીસ અધિકારી કર્મચારી દ્વારા એમની પાઘડી ઉછાળવામાં આવી, પાઘડી ઉતારી લેવામાં આવી. આ બાબતનો સમગ્ર ગુજરાતની સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ વતીથી હું વિરોધ નોંધાવું છું. આ પગલાંની નિંદા કરું છું, આ પગલાંને વખોડી નાખું છું. પાઘડી એ સ્વમાનનું પ્રતીક છે, સ્વાભિમાનનું પ્રતીક છે. પાઘડી એ કોઈ વ્યક્તિગત બાબત નથી. પાઘડી એટલે અસ્મિતા, પાઘડી એટલે ગૌરવ, પાઘડી એટલે આન બાન શાન. તો હું ગુજરાતના ગૃહમંત્રી, મુખ્યમંત્રી ને પણ અપીલ કરું છું કે આ કૃત્યમાં જે બી કર્મચારી, પોલીસ અધિકારી જવાબદાર હોય એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે.